ઓખા નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખના નામો ધારાસભ્ય પબુભા માણેકની આગેવાનીમાં જાહેર થયા. ઓખા ખાતે આજે પ્રમુખ અને ઉપપ્રમુખનો કાર્યકાળ પૂરો થયો હોય ત્યારે નવા પ્રમુખ અને ઉપપ્રમુખની આજે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ઓખા નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખના નામો ધારાસભ્ય પબુભા માણેકની આગેવાનીમાં જાહેર થયા હતા. ઓખા ખાતે આજે પ્રમુખ અને ઉપપ્રમુખના કાર્યકાળ પૂરો થયેલ હોય ત્યારે નવા પ્રમુખ અને ઉપપ્રમુખની આજે બિનહરીફ વરણી કરવામાં આવી હતી. ભાજપ શાસિત ઓખા નગરપાલિકામાં બંને પદ પરની ચૂંટણીમાં બંને પદ પર બિનહરીફ નામો જાહેર થયા હતા. ઓખા નગરપાલિકામાં કુલ 36 સભ્યો ચૂંટાયેલા હોય, જેમાં 34 સભ્યો ભાજપના, 2 સભ્યો વિપક્ષના હોય. આજે ધારાસભ્ય પબુભા માણેકની હાજરીમાં સર્વસંમતિથી પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી. સર્વસંમતિથી પ્રમુખ ઉપપ્રમુખના નામો જાહેર થયા હતા. ઓખા નગરપાલિકાના આજે પ્રમુખ તરીકે રાજુભાઈ કોટક, ઉપપ્રમુખ તરીકે હાડાભા માણેકના નામની જાહેરાત કરાઈ હતી. બંને હોદ્દેદારોના નામ બેઠકમાં થયા જાહેર અને નાયબ જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં બંને હોદ્દેદારોને બિનહરીફ જાહેર કરાયા હતા. બિનહરીફ પ્રમુખ રાજુભાઈ કોટક હવેથી ઓખા નગરપાલિકાનો કાર્યભાર સંભાળશે.
શિવ શિવ. આજ રોજ ઓખા નગરપાલિકા ને જે 5 વર્ષની અંદર 2 ટર્મ હોય છે, 2.5 વર્ષ પૂરા થયા અને આજે ઓખા નગરપાલિકાની ચૂંટણી બિનહરીફ, જેની અંદર પ્રમુખ તરીકે રાજુભાઈ કોટક અને ઉપપ્રમુખ તરીકે હાડાભા માણેક, બધાએ પણ સભ્યો સાથે રહી અને એકદમ ખુશખુશાલ રીતે આ ચૂંટણી પૂરી કરી છે. જે રીતે સરકાર પછી કેન્દ્રમાંથી અને ગુજરાતમાંથી જે પણ ગ્રાન્ટો આવે છે, તો એક વર્ષની અંદર 15થી 25 કરોડ રૂપિયા જે આવે છે એ નગરપાલિકાના બોડી જે છે એ સારી રીતે ઉપયોગ કરે છે અને જે સુવિધા આપવી જોઈએ, જે નગરપાલિકાની ફરજ છે, એ રીતે હમણાં આ 2.5 વર્ષમાં કામ પૂરા થયા છે. અને હવે મને પૂરેપૂરી આશા છે કે બધાએ પણ જે નવા પ્રમુખ, ઉપપ્રમુખ ને બિનહરીફ ચૂંટ્યા છે તો સાથે રહી અને ખૂબ વિકાસ કરે એવી ભાવ સાથે આજનો ચૂંટણીનો કાર્યક્રમ પૂરું થયું છે.
ઓખા નગરપાલિકાની ચૂંટણીમાં મને અધ્યાસી અધિકારી તરીકે સ્થાન મળેલ છે. હું પૃથ્વીરાજસિંહ અનિરુદ્ધસિંહ ગોહિલ, ડેપ્યુટી ડીડીઓ, જિલ્લા વિકાસ જિલ્લા પંચાયત કચેરીમાં ફરજ બજાવું છું અને આજરોજ જે ઓખા નગરપાલિકાની ચૂંટણી છે એની અંદર એક એક જ ફોર્મ આવેલું છે પ્રમુખ અને ઉપપ્રમુખ તરીકે, એટલે બિનહરીફ વિજેતા જાહેર બંનેને કરવામાં આવેલ છે. પ્રમુખ તરીકે શ્રી રાજુભાઈ છોટાલાલ કોટક અને ઉપપ્રમુખ તરીકે હાડાભા બાબુભા માણેકની વરણી કરવામાં આવેલ છે. ધન્યવાદ.
સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટી અને ધારાસભ્ય શ્રી પબુભા માણેક તથા મારા સાથી સદસ્યોનો ખૂબ ખૂબ આભાર માનું છું પ્રમુખ તરીકે મને સપોર્ટ કરવા બદલ. આજને હોલીમાં 4 સભ્યો ગેરહાજર હતા, 32 સભ્યો હાજર હતા અને પ્રમુખ ઉપપ્રમુખની બિનહરીફ વરણી કરેલ છે.
રાજુભાઈ, હાલમાં જે ઓખા નગરપાલિકાના કોઈ જે કામ પેન્ડિંગ હોય અથવા તો જે વિકાસના કામો કર્યો તો એ શું કહેશો આપ?
જે પણ કામ પેન્ડિંગ છે, અમારી તાત્કાલિક ઓલી છે કે એ કાર્ય પૂરા કરવા અને જે પણ વિકાસના કાર્યો આ નગરપાલિકામાં ચાલુ છે તે અવિરતપણે ચાલુ રહેશે.
Bureau report, S9 news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.